જય ગૌ માતા. આજે અમારે રાધે રાધે ગૌશાળામાં છે ને મસ્ત મજાનું ગાયો માતા માટે કામ ચાલી રહ્યું છે અને એ કામ છે અત્યારે મસ્ત મજાનું જો બ્લોકનું કામ ચાલી રહ્યું છે. બ્લોક બેસાડવાના છે આજે. તો આટલી જગ્યામાં બ્લોક બેસી ગયા છે. સાથે સાથે તો અમારે મહેન્દ્રભાઈની બધા મહેનત કરી રહ્યા છે ગમાણની પણ. આજે અમારે અહીંયા ચાર ગમાણ પણ ભેટમાં આવેલી છે. આ ચારે ચાર નવી ભેટમાં આવેલી ગમાણ છે. અને અહીંયા તો હજી બ્લોકનું કામ છે ને ચાલુ છે. બ્લોક ફિટિંગ પણ ચાલુ છે. એટલું બ્લોક બાકી છે હજી. અને આ બાજુ પર બ્લોક બાકી છે હજી, કે થોડા બ્લોક અમારે ઘટે છે, એટલે એના માટે બ્લોકનું કામ બાકી રહી જશે. એટલું જેટલા બ્લોક છે ત્યાં લગી ફિટિંગ થશે. અને અમારે આ મહેન્દ્રભાઈની મહેનત, અત્યારે ગાયો માટે કડા બનાવી રહ્યા છે, કેમ કે આજે ચાર નવી ગમાણું આવી ને તો એના માટે જો અહીંયાથી અમારે આ રીતના કડા ફિટ કરવાના છે. ગાયો માટે સીધા એ બાંધ દેવાની. એવું જ અમારા તો બાપુનો આદેશ પ્રમાણે બધું કામ ચાલુ છે અત્યારે. મસ્ત મજાનું કામ ચાલી રહ્યું છે બ્લોક ફિટિંગનું. અને અમારા ગૌ સેવકો પણ અહીંયા સેવા કરી રહ્યા છે સાથે સાથે બધી. અત્યારે ગૌ માતાને અમારે બહાર બાંધવામાં આવ્યા છે, કે અહીંયા બ્લોકિંગ ફિટિંગનું કામ ચાલુ છે ને એટલા માટે. સૌ ગૌ સેવકો અમારે તો મસ્ત મજાની સેવા આપી રહ્યા છે ગૌ માતા માટે. અને બાપુના આદેશ પ્રમાણે બધું કામ ચાલી રહ્યું છે અને બાપુ કે એ પ્રમાણે બધું ફિટિંગ પણ ચાલી રહ્યું છે. જો આ રીતનું અમારે કડા પણ તૈયાર થઈ ગયા છે ગાયો માતા માટે. બધી ગમાણમાં લગાવવાના છે અહીંયા. એટલે ગાયો માતાને સીધી દોડે બાંધવા, સીધી સાંકળે જ બાંધવાની છે. એ રીતનું કામ છે આખું ચાલુ. એટલું મસ્ત કામ ચાલી રહ્યું છે. બધા અમારા બધા મહેનત કરી રહ્યા છે. મહેનત ગૌ માતા માટે છે. આ મહેનત અમારી તો મસ્ત મજાની. અહીંયા બ્લોક એટલા ફિટ થઈ ગયા, એટલા બાકી છે. થોડાક બ્લોક જ છે એટલે થોડાક ઘટે એમ છે, એટલે કામ થોડુંક અધૂરું રહી જાય. તો મગાવ્યા આવી જશે તો ચાલુ થઈ જશે દાતાશ્રી તરફથી. તો ચાલો મિત્રો, જય ગૌ માતા.